સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો, હાલમાં ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગની, બાગાયત વિભાગની અને મિત્રો પશુપાલન વિભાગની વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે મિત્રો ઓનલાઈન અરજી ચાલુ કરવામાં આવેલ છે. હાલમાં મિત્રો તાજેતરમાં સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ 2.0 મિત્રો નવું લોન્ચ કરેલ હોય, અરજી કરવાની કાર્યપદ્ધતિમાં પણ મિત્રો ફેરફાર કરવામાં આવેલ છે. તો આ વખતે મિત્રો ઓનલાઈન અરજી કરતી વખતે ઘણી બધી યોજનાઓમાં મિત્રો ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના હોય છે. તો ઘણા બધા ખેડૂત મિત્રોને ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવામાં મિત્રો તકલીફ પડતી હોય છે. એટલે કે વિવિધ સહાયલક્ષી યોજનાઓ માટે કયા કયા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા કે કઈ યોજના માટે કયું ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવું તે કઈ રીતે ખબર પડશે, તેમજ ઓનલાઈન અરજી કરતી વખતે ડોક્યુમેન્ટ્સ અપલોડ કેવી રીતે કરવા તે પણ એક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તો આ વિડીયોની અંદર આજે આપણે જોઈશું કે ખેડૂત મિત્રોએ એ કેવી રીતે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી શકે. સૌપ્રથમ મિત્રો તમારે કોઈ યોજના પસંદ કરવાની રહેશે જેની અંદર તમારે ઓનલાઈન અરજી કરવી હોય. આપણે અહીંયા સામાન્ય જાતિના પશુપાલકોને પાવર ડ્રીવન ચાફ કટર ખરીદી પર સહાય આ યોજના મિત્રો પસંદ કરેલ છે, જેની અંદર શરૂઆતની બે વિગતો છે તે લાભાર્થી અને મિત્રો રેશન કાર્ડની વિગતો છે જે આપણે અગાઉ ભરી દીધેલી છે. જ્યારે મિત્રો દસ્તાવેજની વિગતો આવશે ત્યારે તમારે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના થશે. તો મિત્રો આ યોજનાની અંદર આપણે કયા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે તે આપણને મિત્રો કઈ રીતે ખબર પડશે? તો સૌપ્રથમ મિત્રો તમે જ્યારે આ દસ્તાવેજની વિગત આ ઓપ્શન ઉપર પહોંચો ત્યારે સૌપ્રથમ તમારે નીચે તમને એક સેવ અને નેક્સ્ટ નામનો મિત્રો ઓપ્શન દેખાશે અહીંયા, તેના પર ક્લિક કરવાનું રહેશે. જેવો તમે તેના પર મિત્રો ક્લિક કરશો કે અહીંયા મિત્રો જમણી બાજુ તમે અહીંયા જોઈ શકો છો કે તમને એક ઓપ્શન બતાવે છે જેની અંદર લખેલું છે કે 5 કે તેથી વધુ દુધાળા પશુ ધરાવતા હોવાનો ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળી પાસેથી અથવા તો તલાટી કમ મંત્રીનો દાખલો રજૂ કરવાનો રહેશે અને બેંક પાસબુક અથવા તો કેન્સલ ચેક્સ મિત્રો ફરજિયાત છે. તો જોઈ શકો છો મિત્રો કે આ યોજના માટે તમારે કયા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવા છે તે મિત્રો તમને અહીંયા જમણી બાજુના કોર્નર ઉપર બતાવશે. તો મિત્રો અહીંયા આપણે આ બે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના થશે. તો હવે ડોક્યુમેન્ટ્સ અપલોડ કઈ રીતે કરવા તે જોઈએ. તો સૌપ્રથમ મિત્રો તમે અહીંયા સર્ચ ડોક્યુમેન્ટની બાજુમાં એક એડ નામનું બટન જોવા મળશે જેના પર આપણે ક્લિક કરીશું. તો ક્લિક કર્યા બાદ મિત્રો આ રીતે એક નવી સ્ક્રીન ખુલશે બાજુમાં, જેમાં સૌપ્રથમ એક દસ્તાવેજનો પ્રકાર લખેલો છે તો તે આપણે પસંદ કરીશું. અહીંયા આપણે જોઈ શકીશું મિત્રો કે આપણને ઘણા બધા ડોક્યુમેન્ટ્સ બતાવે છે. તો અહીંયા આપણને મિત્રો આ યોજના માટે કયો ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાનું કીધું હતું તે આપણે અહીંયા શોધવાનું રહેશે. અહીંયા મિત્રો આ યોજના માટે આપણને બે ડોક્યુમેન્ટ્સ કીધા હતા કે એક પશુપાલનનો મિત્રો દાખલો રજૂ કરવાનો છે અને કેન્સલ ચેકની ઝેરોક્સ રજૂ કરવાની છે. તો અહીંયાથી મિત્રો આપણે તે જોવાનું રહેશે કે કયો ડોક્યુમેન્ટ્સ આપણે અપલોડ કરવાનું છે. અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ આપેલા છે, તેની અંદરથી આપણે મિત્રો શોધવાનું રહે છે. આ યોજના માટે મિત્રો આપણને આ બતાવેલું હતું કે 5 દુધાળા પશુ માટેનો ગ્રામ્ય દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો મિત્રો દાખલો, આ કાગળ મિત્રો આપણને બતાવેલું હતું. તો આપણે તેને પસંદ કરી લઈશું. ત્યારબાદ મિત્રો અહીંયા તમારે તે દસ્તાવેજ અપલોડ કરવાનો રહેશે. જે ફાઇલ હોય તે મિત્રો અહીંયા તમારે અપલોડ કરવાની થશે. તો અહીંયાથી આપણે કોઈ પણ એક ફાઇલ અપલોડ કરી લઈશું. તો આ રીતે મિત્રો તમારે કોઈ પણ ફાઇલ જે અપલોડ કરવાની હોય તે પસંદ કરી લેવાની રહેશે અને ત્યારબાદ નીચે મિત્રો તમને એક સાચવો નામનો ઓપ્શન જોવા મળશે અહીંયા નીચે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તે મિત્રો ડોક્યુમેન્ટ્સ અહીંયા ઓટોમેટિક આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે વિવિધ પ્રકારના ડોક્યુમેન્ટ્સ બતાવે છે, જેમ કે મેં આધાર કાર્ડ અપલોડ કરેલું છે, 7, 12 અને 8ના ઉતારા અપલોડ કરેલા છે. અહીંયા તમે જોઈ શકો છો જાતિનું પ્રમાણપત્ર અપલોડ કરેલું છે. તો આ રીતે મિત્રો તમારે એડ નામના બટન પર જઈ અને મિત્રો ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના રહેશે. કોઈપણ યોજના માટે કયા ડોક્યુમેન્ટ્સ મિત્રો અપલોડ કરવા તે જાણવું હોય તો સૌપ્રથમ તમારે આ ઓપ્શન ઉપર એટલે કે દસ્તાવેજની વિગતો આ ઓપ્શન ઉપર તમે પહોંચો ત્યારે તમારે સેવ અને નેક્સ્ટ બટન દબાવવાનું રહેશે. તો મિત્રો તમને બતાવશે કે તમારે ઉપર કયા ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના થશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.